આવે ત્યારે મળે એને સુખ કહેવાય અને જાય ત્યારે મળે એને. ઘણી વખત યુવાનોની શિબિરમાં આવા દ્રષ્ટાંત આપે તો એને પલ્લે ના પડે, એટલે એને જરા જુદી રીતે સમજાવવું પડે કે તારી ઉંમર 28, 30 ને 32ની થઈ અને હજી સુધી તારા ઠેકાણા ના પડ્યા. સાચું બોલો, જેના ઠેકાણા ના પડે એ એના ફ્રેન્ડ સર્કલમાં જેના ઠેકાણા પડે એને ઘોડે ચડેલો જુએ ત્યારે એને શું વિચાર આવે? હે, હું રહી ગયો, આ ફાવી ગયો, મારું કે દાડે આવું પડશે? અને એ વિચારમાં ને વિચારમાં માની લો કે એક વખત એનું ઠેકાણું પડી ગયું. હવે એ શું માને પોતાની જાતને? સુખી. ઓકે, સુખી. હવે તમારે જરા 15, 20, 25 વર્ષ પહેલાંનું ભૂતકાળ યાદ કરજો. મેરેજ થયા ત્યારે તમારી જાતને તમે સુખી માનતા હતા. સાચું બોલો, 6 મહિના પછી ઘરવાળી પિયર તો જાય કે ન જાય? આણું વાળવાને એવું બધું હોય ને રિવાજ, એ મુજબ એ પિયર ગઈ અને એ વખતે તમને જે મળે એનું નામ આવે ત્યારે મળે એ સુખ છે ને જાય ત્યારે મળે એ શાંતિ. આ સંસાર અને શાંતિ બે વિરોધાભાસી શબ્દો છે. વૈરાગ્ય શતકની અંદર એક અજ્ઞાત મહાપુરુષ એની પહેલી ગાથાની અંદર તમને ક્લિયર કટ કહી દે છે, સંસારમી અસારે નથી સુહમ વાહી વેયણા પૌરે જાણંતો ઇહ જીવો ન કુણઈ જીણ દેશીયમ ધમ્મ. આ સંસાર દેખાવમાં સોહામણો છે, અંદરથી બિહામણો છે. આ સંસાર બહારથી ભદ્રંકર છે, અંદરથી ભયંકર છે. આ એક સંસારનું એક સુખ એવું નથી કે જે તમને મોક્ષ સુધી ખેંચી જાય. અને એટલે સુધર્મા સ્વામી કહે છે, ભગવાન મારી ઈચ્છા મુજબ તમે જો મને આપતા હો તો મારે તમારી પાસે સૌથી પહેલું શું જોઈએ છે? ભવ નિર્વેવો. લખી લો, ભવ એટલે સંસાર અને નિર્વેદ એટલે કંટાળો, નિર્વેદ એટલે થાક, નિર્વેદ એટલે અપસેટનેસ. સંસારમાં તમારી ઈચ્છા મુજબની બધી વસ્તુ મળી જાય પછી તમે સેટ છો કે અપસેટ છો? બધું જ મળી જાય. બધું મળી ગયા પછી જે પોતાની જાતને સેટ માને છે એનાથી મોટો મૂર્ખો આ દુનિયામાં બીજો કોઈ નથી. ભગવાન પાસે મારો સંસાર સખણો રીએ, સારો રીએ એ માગણી નથી કરવાની. મને આ સંસાર ઉપર નિર્વેદ થાઓ, કંટાળો આવો, મને આ સંસારનો થાક લાગો, આ સંસારથી હું ઉદ્વિગ્ન થાઉં એવું પ્રભુ તારી પાસે માગું છું. દુનિયાના 700 ધર્મ છે.
દરેક ધર્મની કોઈ નાની મોટી પ્રાર્થના હશે કે નહીં હોય? હોય કે ના હોય? આખા વિશ્વમાં 700 ધર્મ છે. જેટલા ધર્મ હોય એટલા ધર્મ ગુરુ હોય, એટલા ધર્મના સ્થાપક હોય, એટલા ધર્મના ગ્રંથ હોય અને એટલી પ્રાર્થના હોય. 700માંથી 699 ધર્મ જોઈ આવો, એની તમામ પ્રાર્થના જોઈ આવો, હરામ છે કોઈ ધર્મએ એમ કીધું હોય મને આ સંસાર ઉપર નફરત થાવ. વિતરાગના શાસન સિવાય આવી પ્રાર્થના દુનિયામાં ક્યાંય નહીં.